આપનું શું નામ છે બેન?
તારાબેન.
તારાબેન, ક્યાંથી આવો?
કામરેજ.
કામરેજ. કેટલા રૂપિયા?
એકાવન.
એકાવન હજાર બાપુને આપો.
નણંદ કેટલી છે તારા? બે બે નણંદ, પણ ઘરવાળાની ફૂઈ ભાણે જ છે. ઘરવાળા ફૂઈ છે, પાંચ પેટી દસ પેટી એ રહી. ભાઈ વેચી કહેવાય. ઘરવાળાની ફૂઈ ભાણે અને નણંદના એકાવન હજાર આપી દેજો. માં એકાવન ગણતરી કરે. હાલો.
બોલ મોગલ માત.
એટલે આમાં શું છે? શું છે મીઠાઈ? હું બેટા અમે ખાધી હોય તો ખબર પડે. અમારા ભાગમાં ચા પીધી છે. હે હા, આપણી લગ્ન થઈ ગયા છે તો તો સુખી હોય છે. વાંધો નહીં. તાર ઘરવાળીને ખવડાય પેલા. હાલો બેટા, ગામથી આવો છો? હા, પૂછ.
આપનું શું નામ છે ભાઈ? મુકુલભાઈ, ક્યાંથી આવો? સુરત તળાજાથી. આ
સુરતથી. આ શું લાવ્યા? વાહ વાહ, ચાકડી છે, ચાંદીની. વાહ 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 વાહ. ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ કેટલા કિલાની છે?
સવા કિલોની.
સવા કિલો.
સવા કિલો. આ
બરાબર. આ આ સવા કિલો છે. તમારી કુળદેવી તમે ચડાવી દીધો, માંગો ને તમારા પાન માની લીધા. કેટલા? હાલો હાલો, આ રૂપિયો. હાલો,
બોલ મોગલ માતની.
સવા કિલો તમારી કુળદેવીને, અને કદાચ ન ચડાવો તો ભાંગાવી અને બેન દીકરી ભારત આપી દીધા. મોગલ આવ્યા દળ જોડે શીખા લીધા. હાલો, બરાબર.
આપનું શું નામ છે બેન? ભાગ્યશ્રી બેન, ક્યાંથી આવો? ભાવનગર થી આવો. કેટલા રૂપિયા? એકાવન હજાર રૂપિયા આપો બાપુને આપો.
વાહ વાહ. મારી દીકરી, તાર નણંદ કેટલી છે માં? નણંદ નણંદ છ બેનો તો બાટી લેજો. છ બેનો એકાવન હજાર માં. હાલો, મારે હો ગણે શીખાડી. હાલો,
બોલ મોગલ માતની.
એ રૂપિયો ફૂયો ને રાખજો. હાલો,
આપનું શું નામ છે ભાઈ? મુકેશભાઈ, ક્યાંથી આવો? ભાવનગર થી આવો. કેટલા રૂપિયા? પચાસ હજાર રૂપિયા.
લાવો.
કાંઈ વાંધો નહીં, આપો બાપુને આપો પચાસ હજાર.
કેટલા છે? ના ભાઈ ના, તું બીજું નથી પડવું. આ પચાસ હજાર તારી બેન ભાણે ફૂઈ આપી દેજે, ની તારી બેન ભાણે આપી દેજે. મારે હો ગણે છે. હાલો,
બોલ મોગલ માતની.
હા, બેન દીકરી ભાણે.
આપનું શું નામ છે બેન?
મયુરીબેન શાહ.
મયુરબેન, ક્યાંથી આવો?
કીમ કીમ ગામથી, સુરત.
કે સુરત કિંગ ગામથી આવે. આ શું લઈ આવ્યા?
આ આ પૈસા બોલેલા માતાજીને.
કેટલા રૂપિયા?
એક લાખ અગિયાર હજાર.
એક લાખ અગિયાર હજાર. ને આ
આ ચાંદીની પાયલ છે.
ચાંદીની પાયલ છે. આપો બાપુને આપો.
હાલો, લાવો.
આ એક લાખ ને અગિયાર હજાર.
અગિયાર હજાર.
આ પાયલ એટલે તે પગમાં પહેરવાના આ સીધરા.
પગના ઝાંઝર. હા,
હવે સાંભળો બેન, આ એક લાખ અગિયાર હજાર તમારી નણંદો, ઘરવાળાની ફોઈ, ભાણે અને દીકરીને, અને આ પાયલ તમારી નણંદને અને હાડી તમારી નણંદને આલ્યો. મારી એકસો એક ગણી છે. ચાલો
બોલ મોગલ માતની.
હાલો, એ આપી દે. વાહ, પચાસ હજાર. મોરબીથી આવો છો પટેલ, અમાર તમે બહેનો કેટલી છે? કાકા મોટા બાની. હા, એ બહેનો કહેવાય માં. પછી ભાઈબા અને ભાણેજને આપી દેજો પચાસ હજાર. માં એ હો ગણી શકાય ગયો માં.
બોલ મોગલ માતની.
દીકરી, બેન, ભાણેજ અને ભાઈબા ન્યાણીને દેશો ને મોગલ અભરે કરશો માં. હાલો,
આપનું શું નામ છે ભાઈ? દલસુખભાઈ, ક્યાંથી આવો? સુરત થી આવો. ને આ કેટલી સાડી લઈ આવ્યા? ચૌદ સાડી છે. વાહ વાહ.
આ ચૌદ સાડી છે ને, દીકરી, બેન, ભાણેજ કોઈ નહીં દીધો. અહીંયા ક્યાંય ન દેશો. આ બોલે એટલે વચમાં પૂરું થઈ ગયું. આજે આ રૂપિયા અમોરી અને રૂપિયા બેન ભાણેજ આપી દીધો બધા. હાલો,
બોલ મોગલ માતની.
બેટા, એક કરોડ નો હોય તો પાછું દઈ દઈશ, અમારે કાંઈ ન, પણ વચમાં બોલો ને એટલે વાંધો, કારણ કે આદમી જરીક હાલવા દો, આગળ માથા કાઢવા દો.
આપનું શું નામ છે બેન? ગોપાબેન, ક્યાંથી આવો? જામનગર થી આવો. ને આ કેટલા વર્ષે દીકરીનો જન્મ? દસ વર્ષ પછી દીકરીનો જન્મ થયો. વાહ વાહ વાહ.
આ નામ મેઘના. મેઘના દવા વડે દીદી કોઈ ચમત્કાર નથી, આ વડવાની દે છે હો. દવા અને દુવા બે, પહેલા ડોક્ટર ને પછી મોગલ, પણ અંધશ્રદ્ધાનો વિરોધી. આલા રૂપિયા મેઘનાને આપે છે મોગલ. હાલો,
બોલ મોગલ માતની.
બે નામ રાખવાના દીકરીના. હાલો, હા,
આપનું શું નામ છે? હરબમભાઈ, ક્યાંથી આવો? રાણાવાવ થી આવો. અને આ કેટલા રૂપિયા હે? બે લાખ ને છત્રીસ હજાર રૂપિયા આપો બાપુને આપો.
બે લાખ છત્રીસ હજાર. લાવો લાવો માં, લાવો. મેર છો માં? મેર. અરે ખમા તમને, આ પ્રાર્થના કીએ છે. આ બે લાખ છત્રીસ હજાર તમારી બોન, બેન એટલે આપણા બાપની બેન એટલે ફોઈ, આપણી બેન, ભાણે અને આ દીકરીને બે લાખ છત્રીસ હજાર આપી દેજો. મોગલે તમારી બસો અને એકાવન ગણી મોગલે માનતા સ્વીકારી લીધી. હાલો બા, હાલો.
બોલ મોગલ માતની.
આયા ક્યાંય રૂપિયાનો મૂકશો, કારણ કે આઈ છે. આપે એને આઈ કહેવાય, માગે એને માગણકી કહેવાય. આ આપવાનું કામ કરે છો બાપ. તમારી બોનું ભાણે આપી આઈને હાથ કરીને આશીર્વાદ દેશે અને જે કાંઈ નડે એ બધું મને આપી દેજો. બસ, પણ બેન દીકરી રાજી કરો, મારા પ્રાણ.
આપનું શું નામ છે ભાઈ? કમલેશભાઈ, ક્યાંથી આવો? રાજકોટ થી આવો. કેટલા રૂપિયા લે? પંચાવન હજાર રૂપિયા બાપુને આપો.
લાવો પંચાવન હજાર એટલે પચાને હું અભણ છું પાછો.
પચાસ ને પાંચ.
પચાસ માથે ને પંચાવન હજાર તારી બેન ભાણે આપી દેજે.
હા,
આ પંચાવન હજાર માં પંચાવન મળી છે.
બોલ મોગલ માતની.
આ એક રૂપિયાનો મૂકશે બેટા, ગુનેગાર થાય છે મોગલના. દીકરી બેન ભાડે આપો બસ.
આપનું શું નામ છે ભાઈ?
ચેતનભાઈ, અમદાવાદ.
ચેતનભાઈ, ક્યાંથી આવો? અમદાવાદથી આવો ને આ કેટલા રૂપિયા લે?
એક લાખ બે હજાર.
એક લાખ ને બે હજાર રૂપિયા આપ બાપુને.
એક લાખ બે હજાર. લાવો લાવો લાવો. વાહ, એક લાખ બે હજાર. તારી બહેન કેટલી છે?
બેનું એક છે.
કાકા મોટા બાની, કાકા મોટા બાની દસ પેટી, પાંચ પેટી. હા, દીકરી સમજી ગઈ. પછી તારી ફોઈ એટલે બાપની બેન, ભાણે અને દીકરી બે લાખ એક લાખ ને બે હજાર એને આપી દેજે. બધા મોગલ હો ગણી શીખર. હાલો બેટા,
બોલ મોગલ માતની.
હાલો બેટા, દીકરા એમાં પાંચ હજાર મારી દીકરી જ દેજે એમાંથી. હા, હમા એ મારી દીકરી છે બેટા.
આપનું શું નામ છે ભાઈ?
મારું નામ નીરવ કુમાર રાઠોડ.
નીરવભાઈ, ક્યાંથી આવો?
અમે આણંદથી આવીએ છીએ.
આણંદથી આવો છો ને આ કેટલા રૂપિયા?
હા, દોઢ વર્ષ પહેલા દોઢ વર્ષ પહેલા અમે માના દર્શને આવ્યા હતા, ત્યારે અમે એક બાધા લીધી હતી કે અમારા મારા મોટા ભાઈના ઘરે ત્રણ દીકરીઓનો જન્મ થયેલો છે, તો માં અમારા ઘરમાં એક કુળનો દીપક આપે, તમારો દીવો કરે એવો દીકરો આપે, દીકરાનો જન્મ થાય તો એકાવન હજારની અમે
વાહ, દીકરા દીકરાનો જન્મ થાય તો દર્શન કરવા આવીશ ને.
વાહ વાહ, વધારે
બાધા રાખી હતી.
વાહ, આપો બાપુને.
એકાવન હજાર ભલે દુબઈ રે ગયા. આ નામ મ ઉપર રાખજે, બે નામ રાખજે. મોગલનો દીધેલો છે મ અને બીજું રાશિ બેટા.
હા.
એટલે આ દીકરો દીધો કોઈ ચમત્કાર નથી, તને વિશ્વાસ ઉપર દીધો રોમા. આલા એકાવન હજાર તારી બેન દીકરી ભાણે કોઈને આપી દેજે. મોગલ એકાવન મણી માનતા શીખે. હાલો હાલો હાલો,
બોલ મોગલ માતની.
અને સેવા કરો બેટા, કાંઈ જોતું નથી મોગલને. હાલો બાપ,
આપનું શું નામ છે બેન?
આરતીબેન,
આરતીબેન, ક્યાંથી આવો?
અમદાવાદ.
અમદાવાદથી આવો ને કેટલા રૂપિયા લે? એક લાખ રૂપિયા. આપો બાપુને આપો.
લાખ રૂપિયા. આ લાખ રૂપિયા તમારી દીકરી બેન ભાણે કોઈને આપી દેજો. મોગલ હો ગણી શીખે. ચાલો બાપ,
બોલ મોગલ માતની.
અહીંયા ક્યાંય મૂકશો નહીં બેટા હો, તકલીફ પાડી દે છે. દીકરી બેન ભાણીને આપી દો. આ દિવાળી આવે છે. હાલો બાપ,
આપનું શું નામ છે ભાઈ? ક્યાંથી આવો? મોરબી થી આવો ને કેટલા રૂપિયા? એકાવન હજાર રૂપિયા.
વાહ વાહ, લાવો માં લાવો.
આપો બાપુને આપો.
તમારી દીકરી બેન ભાણે કોઈને આપી દેજો એકાવન હજાર. મોગલ એકાવન ગણી શિકારીઓમાં. અને બીજી વાત,
બોલ મોગલ માતની.
અત્યારે દિવાળી છે, બેન દીકરી ભાણેજને આપશો ને તમને મોગલ ધરવા હાટ આશીર્વાદ દે છે. આઈના દીકરીઓ આશીર્વાદ દે છે. ઓમાં તમને ખમા બાપ.
આપનું શું નામ છે ભાઈ? ક્યાંથી આવો?
હા હા, ગઢસીસાથી આવો ને કેટલા રૂપિયા લઈ? એકાવન હજાર રૂપિયા આપો બાપુને આપો.
તમારી બેન કેટલી છે? બેનું બેનું કાકા મોટાબાની, કાકા મોટાબાની પાંચ પેઢીએ દસ પેઢીએ બેનું કહેવાય. બાપની બેન એટલે ફૂઈ ને ભાણે, અને પછી દીકરીઓને દેજો. આ તમારે એકાવન ગણી માનતા શીખા લીધી. હાલો
બોલ મોગલ માતની.
કાકા દાદાની ને આપની કહેવાય. હાલો
આપનું શું નામ છે ભાઈ?
વિનોદ કુમાર એમ રાઉત,
ક્યાંથી આવો વિનોદભાઈ?
નાના પોંઢા તાલુકો, હમણાં જે નવો બન્યો છે, વલસાડ જિલ્લા.
અચ્છા, આ કેટલા રૂપિયા?
હા, પચાસ હજાર.
લાવો.
પચાસ હજાર બાપુને આપો.
તમારી બેન કેટલી છે? અત્યારે દિવાળી આવે છે.
હા, બેન ચાર છે, આ એક દીકરી છે.
બેનું ભાણે દીકરી નહીં, પેલા સાંભળો, દીકરી બેન ને ભાણે દીકરીને જ આપણે દઈ છે, ફૂઈને કોઈ નથી દેતું. બાપની બેન, ફૂઈ, દીકરી અને ભાણે, આ બધાને એકાવન હજાર આપી દેજો.
જી.
અમારે એકસો ને એક ગણે છે ખાલી.
બોલ મોગલ માતની.
અહીંયા કઈ ન મૂકશો ને, બહુ પાપ છે, રૂપિયો મૂકવો પાપ છે બાપ. ખમા તમને. હાલો
આપનું શું નામ છે બેન? હસમુખબેન, ક્યાંથી આવો? કલોલ થી આવો ને આ કેટલા રૂપિયા? પંચ્યાસી હજાર રૂપિયા આપો બાપુને.
તાર નણંદ કેટલી છે બેટા? નણંદ નણંદુ બધી કાકા મોટાબાની હાહરિયામાં.
એટલે બેબી ના, અમાર બેબી કેનેડા હતી ને.
પેલા સાંભળો ને, બીજી તમે જવાબ ન દો બધે. અહીંયા બુદ્ધિનો ઉપયોગ ઓછો કરો. નણંદુ કેટલી છે તમારે કાકા મોટાબાની હાહરિયામાં?
મારી નંદ નથી, પણ મારા જે સસરા છે એમને ત્રણ છે.
આ ઈ એના કાકા મોટાબાની નણંદુ કહેવાય. જરીક સમજો, ભણ્યા છો તમે. નણંદને, ઘરવાળાની ફૂઈને, ભાણેજને અને દીકરીને આપી દેજો. મોગલ છે ને પચાસી હજાર હો ગણી શીખા લીધી. હાલ્યો હાલ
બોલ મોગલ માતની.
આવડા અને દીકરાનું નામ બાપનું નામ.
આપનું શું નામ છે ભાઈ? ક્યાંથી આવો? બારડોલી થી આવો ને કેટલા રૂપિયા લે?
વાહ વાહ,
પંચ્યાસી હજાર રૂપિયા આપો બાપુને આપો.
લાવો લાવો લાવો. વાહ, પંચ્યાસી હજાર. તમારી બેનું કેટલી છે માં? કેટલી છે બેનું? કાકા મોટાબાની ફૈબા ભાણેજ, આ પંચ્યાસી હજાર એને આપી દેજો. મોગલ એકસો પંચ્યાસી ગણી માનતા શીખાડી લીધ બા પાલ્યો.
બોલ મોગલ માતની. આપનું શું નામ છે ભાઈ?
નાનજીભાઈ આજાભાઈ હગર,
નાનજીભાઈ, ક્યાંથી આવો?
ભાણવડથી,
ભાણવડથી આવો ને કેટલા રૂપિયા લઈએ?
પચાસ હજાર.
પચાસ હજાર રૂપિયા આપો બાપુને આપો.
વાહ, ભાણવડ હે? વાહ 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 વાહ.
પચાસ હજાર બાપુને આપો.
તમારી બેનું કેટલી છે માં? બેન કાકા કાકા દાદાની મોટા બાપુની, એને આપણે બેનું કહેવાય. ત્રણ પેઢીએ, પાંચ પેઢીએ, સાત પેઢીએ, પછી બેન, ભાણેજ અને ફોઈ. બાપની બેન એટલે ફોઈ આપણી, સમજી ગયા? પછી નણંદ, પછી દીકરીઓ અને ભાણેજ. આ પચાસ હજાર એને આપી દેજે. મોગલ તારી એકસો ને એક ગણી માનતા શીખરને રૂપિયો અમૂરીને આપે. ચાલે બાપ.
બોલ મોગલ માતની.
બાપ આયર છો?
અગર વાહ વાહ વાહ, આ દીકરો તો ગોળ મોઢા વાળો, કોઈ ચમત્કાર નથી, આ મોગલ છે. ખારો તો જો થાય અમારા એક વિડીયો ખારો છે, આમ તો જો ઓરો આય બાપ, ઓરો આય ખમા તને. આ પછી મારા દીકરા મોટા થાય ને જેસીબી કે હાલો હાલો, ખારો થયો છો બેટા.
આપનું શું નામ છે ભાઈ?
મિત પટેલ,
મિતભાઈ પટેલ. ક્યાંથી આવો?
બોરસદથી.
બોરસદથી આવો. કેટલા રૂપિયા લે?
એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર.
એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર બાપુને આપો.
એક લાખ અગિયાર હજાર એકસો એક. તારી બેનું કેટલી છે? અરે કાકા મોટા બાની આપણી કહેવાય, કાકા મોટા બાની ફૂઈની આપણી કહેવાય, બરોબર ને? તારા કાકા મોટા બાની હોય, પછી મામાની એને બેન કહેવાય, પછી ભાણે, પછી તારા બાપની બેન એટલે ફૂઈ. આ ન્યાને એક લાખ અગિયાર હજાર એકસો એક આપી દેજો. મોગલ એકસો અગિયાર કરી શકે. હાલો
બોલ મોગલ માતની.
હાલો, એક ધ્યાન રાખજો બેટા, આ એક રૂપિયાનો મૂકશો, આ બહુ તકલીફ દઈ દેશે. દીકરી બહેનો આપો, અહીંયા ક્યાંય નો મૂકશો બેટા, એને એક સિક્કો આપી દો દીકરીને.
આપનું શું નામ છે ભાઈ?
તો કાંતિભાઈ ગરવા.
કાંતિભાઈ, ક્યાંથી આવો? માધાપરથી આવો. અને આ કેટલા વર્ષે દીકરાનો જન્મ થયો?
સોળ વર્ષે આયા.
સોળ વર્ષે મોગલની કૃપાથી દીકરાનો જન્મ થયો. વાહ વાહ.
બે દીકરા સોળ વર્ષે માધા પર, માધા પર મહારાજ છો બેટા?
મારા જ ગરવા મારા છીએ.
અરે કરવા મહારાજ, અરે ખમા તમને લાય બોલો લાય. આજના માધવ, આજના માધવ બોલો કરીને લડતા ને લાંબો કરી દે.
દીકરાને લાંબો કરો.
આનું નામ માધવ, આનું નામ રાખે માધવ.
ઉપર માધવ ને માનવ લાવ બોલો લાવ. મારા દીકરા ખારા છે બે. આ હોળ વરે દીધા ને બેટા, આ કોઈ ચમત્કાર નથી, સાંભળી લે. આ તને વિશ્વાસ હતો મોગલે દીધા, પણ કોઈ અંધશ્રદ્ધા માનો જાય છો ડોક્ટરની દવા મોગલ, પણ અંધશ્રદ્ધા નહીં. આ તને વિશ્વાસ હતો, શું હતું? આ પચાસ વર્ષે દે છે, આ હોળ વર્ષે નહીં દે મોગલ, પણ મૂળ વિશ્વાસ, પણ અંધશ્રદ્ધા નહીં. ભુવા બારાડી તાંત્રિક કોણ કરવા નથી દેતી અહીંયા. બસ માતાજી સુધી ગરવા મહારાજ છે માથા પરના. બોલ મોગલ માતની. હા
આપનું શું નામ છે બેન?
ભીમડાબેન.
ક્યાંથી આવો?
મુંબઈ ભચાઉ.
મુંબઈ થી આવે. ઓકે, કેટલા રૂપિયા લે? એકાવન હજાર રૂપિયા આપો બાપુને.
લેતા એના ગીત કહેવાય. ક્યાં રહ્યો છો અત્યારે?
મારા દીકરાને ઘરે પાયલ મંદાય તો બીજી વાર
હે બોલો બોલો. તમારી નણંદ કેટલી છે? નણંદ નણંદ
નથી, છોકરી છે.
છોકરી નો કહેવાય, સમજો જરી. તમારા હારિયા પરિવારમાં પાંચ પેઢીએ દસ પેઢીએ નણંદ કહેવાય. તમારી નણંદ ભાણે ઘરવાળાને જોઈને આપી દેજો એકાવન હજાર માં એકાવન હજાર. હાલો
બોલ મોગલ માતની.
હાલો, તમારી સગી નો છે ને બીજી હારિયામાં ની નણંદ કહેવાય. હા હાલો.
આપનું શું નામ છે બેન?
મારું નામ લાભુબેન.
લાભુબેન, ક્યાંથી આવો?
નારી, ભાવનગર.
નારદી, ભાવનગર થી આવો. ને કેટલા રૂપિયા?
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા આપો, બાપુને આપો.
તમારે નણંદ કેટલી છે?
મારા નણંદ બે.
નણંદ કેટલી છે?
બે બે.
બે નણંદ. તો તમારા ઘરવાળાની ફૂઈ ભાણેજની દીકરીના એકાવન આપી દેજો, માં એકાવન મને શીખાય. હાલો.
બોલ મોગલ માતની.
આવી ગયું બધું બેન. હાલો તમે ત્યાંથી લઈ લો.
આપનું શું નામ છે ભાઈ?
પ્રવીણભાઈ શંકરભાઈ પટેલ.
ક્યાંથી આવો?
હિંમતનગર, હિંમતનગર.
ટીમરથી. કેટલા રૂપિયા?
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા આપો, બાપુને આપો.
લાવો લાવો, એકાવન હજાર. તમારી બહેનો કેટલી છે માં?
ચાર.
ચાર બહેનો ભાણેજ ને ફૂઈના એકાવન હજાર આપી દેજો, માતાજી એકાવન મને શીખાય. બાપ
બોલ મોગલ માતની.
આવી કે માનતા ત્યાં મંદિરમાં રૂપિયો પાપ છે, રૂપિયો મોકલો.